ખેતરમાં હું આવ્યું?
એરંડા વાયા હ.
રાતના પોણી બોણી વાળા જતા હશે ને તમે, નહીં?
ના, તમે પેલી વાત કરી તારનું મન તો બીક લાગે, હું નહીં જાતો ખેતર.
હા.
હું જોવાની વાતો કરો તમે, કઈ વાત હતી બધું.
આ કનુભાઈ પૂછો, રાતે જ્યાં તા બીવાઈ નાતા રહેતા.
એ સાચી વાત હો, બીવરાયો તો મને.
એમને વાત કરી તારનો હું જતો જ નહીં.
અલ્યા, કશું કોઈ ના બીવરાવે બુડો. અત્યારે કોઈ હતું હશે રાતનું?
એવું હોય ભાવ? એટલે પણ બુડો મને બીવરાય તું હોય કે ને?
અલ્યા, તમે જૂના જમાનામાં રહ્યા હજુ તો.
આ જોબુડી ચેવું રે યાર?
કશું નહીં રહેતું જોબુડી બોબડી, હું તો રાત દાડો પડી રહ્યો ઈકણ.
પેલું કુવા વાળું કહું, કુવા વાળું.
કોઈ નહીં, તમે હજુ જૂના જમાનામાં જીવો.
હા, પેલી ડાચન રે ઈકન, ડાચન નહીં રહેતી ઈકન? મેં તમને વાત કરી હતી, ખબર હે ને?
એટલે હજુ હા,
તમે ડાચણ જેવા હો.
તે ડાચન જો હું નહીં, ડાચન ઈકન રે.
અમને હજુ ભણકારા નહીં અડ્યા.
અડે હા.
અમે તો નહીં બિયાતા, રાત દાડો ઈકણ ફરીએ, કશું નહીં.
તો જે દાડે ભણકારા અડશે ને એ દાડે તમને ખબર પડશે નહીં?
હા,
હા,
હું તો કાલ રાતે જ પોણે દીધું મારતો તાણ.
એવું છે? ના હોય.
એના આગલા દાડે આપણે બે નતા રાત દાડો તો અમે બે રાત દાડો ફરી રહીએ ઈકણ.
આપણે તો ઘણું વાયું પણ હું રાતનો જતો જ નહીં ખેતર, દાડે જ જઉં.
મી એસા નહીં જતો કદી, દાડે જતો નહીં, હું તો આમ જ જવું હળવો.
તમે ના જ જો ને બીવણા હો ને તમે.
તાણ
એ તો કોક પેલો ઈટાળો બીટાળો ખખડે છે ને બીવાના છે.
એટલે ખતરનાક રે ઈકન તો યાર.
હા, કશું કોઈ રહેતું નહીં.
કશું રહેતું નહીં.
ચોહી ડાચીન રહેવા ઈકન શિખર.
કઈ ડાચણ?
ડાચીન રે એટલે ઈકન.
તમે ડાચણ જેવા હો બે, કશું કોઈ ડાચણ નહીં રહેતું.
હમ. એટલે હું તો ડાચીન જેવું લાગુ યાર.
એટલે તમે બધા જુઠ્ઠી વાતો કરો, હજુ જૂનવાણી જીવો હો.
પણ આવજો કઈ યાર, ડાચીન જેવું લાગુ એટલે હું ડાચીન જેવું લાગુ?
ના ના, એમનો ભણકારા અડી ગયા.
હા, તાણે ખબર
તમને અડે ને તાને તમને ખબર પડે.
અમે તો કશું ખબર ના પડે, અમે તો નહીં બિયાતા.
પડશે હવે.
એ તો અત્યારે મોટી વાતો કરો, ખેતરમાં જો તાને ખબર પડે.
ખબર પડે.
એટલે કાલ રાતે ખેતરમાં હતા અમે, એમ તો શું બુડો.
એ તો બે અંગાત જો એટલે એમ કે કશું એવું.
પણ હું તો એકલો હતો, એ તો બીજા દાડે બે જણા હતા અમે.
પણ જે દાડે વેરા ઝોકડી કરી દે એ દાડે એને ખબર પડશે ને.
એટલે શની મીટિંગ કરી છે મોગરાજી?
આવો આવો, બેહો બેહો બેહો, આવો
આવો આવો મોગરાજી. ના કનુભા આવો.
એટલે હાથ લે યાર, હું તો ચમચ્યો.
આવો
કનુભા આવો, તમે નહીં આપી લાગો.
આવો આવો સગુ, આવો
આ મિલાય.
આવો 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 આવો, સમજ્યા ને?
આવો બેહો બેહો સગુબા.
હવ.
બેહો બેહો. આ શની બધી મીટિંગ કરી છે મોતામાં.
હા,
હા,
આ લે સગુભા, આ મોતિયાળા કે હા કે ખેતરમાં કોઈ ભૂત ના હોય.
શું કે મોતિયાળા કશું ખબર ના પડે.
આ કનુભા બીવાના હતા.
એમને હજુ તો દિવાળી જોઈ જ નહીં.
એ સાચું વાત હો.
આ માથામાં ધોળા અમને એમની એમ નહીં આયા, એમને ચો આયા?
દિવાળી તો નહીં જોઈ, પણ અમે તમારા કરતી ટેટા વધારે ફોડ્યા.
હા, ના ના ના, જુઠ્ઠી વાત.
એ નહીં, અત્યારે રાતે ખાલી પેલા વાડે કયો અવાજ આવતો હોય ખબર હે ને તમને?
આપણે પમદાર જ્યાં ગુલાબજી પેલો કોટા જેવું ભાગતું હતું, ફન ફન જેવો અવાજ આવતો, ખબર તમને?
હા, તાણ અવાજ જ કેવો આવતો હતો તાણ.
તો આ ધવનને શું ખબર પડે? ખાલી જેવા તાણે ખેતરમાં તાણા
હા હા,
પેલા પેલા કુવામાં નતું, મેં તમે વાત કરી, પેલા
રાતે જઈએ અમે તો ખેતરમાં.
તાણા.
કુવામાં ઢેખાડા કેવો નાખો ઊંચા ઊંચા ભોય પસાડે.
વાહ, ઢેખાડા ને બીઠાડા જબર દેતું હોય.
દેખાડા દે ને ઉભા બેડામાં આવીને આવી ઈટો ભાઈ ફબ ઈટો પાછળથી આવે એ તો અમને ખબર નહીં. આ જમણની અંદર શું ખબર પડે તારે?
એના જતા ના હોય એટલે તોય ખબર હોય.
તાણા પાછા આજકાલના જમાને કશું ખબર ના પડે.
આપણે
એ સાચી વાત.
એટલે શું આ તમે કહો ને ભૂતનું, એ
તો એને હવે તમે બે ઘરે જાવ જાઓ એમ કહું.
નહીં જવાના, અમે તમારી વાતો
ભૂતનું
તમને અમે શું નડીએ
સાંભળવા જ જવાના.
મોગરાજી એ બીવરાવત છે તારે નહીં એવું નહીં.
બેહવા દે ને.
બીવરાવે એ દોસ્તી હું જતો જ નહીં રાતનો.
તે હાથું હ રોડ પર આડું આમ થઈ જાય હે થોડા રોકડા પહેરી.
હા.
લે ફુલાજી આજો,
આવો.
ઓ ફુલાજી આવો આવો,
આવો આવો.
આવો.
આ બાજુ જાઓ,
ના ના, બેહું નહીં.
એટલે આ બેહો યાર,
બેહો બેહો
બેહો બેહો
એટલે મોગાજી
ના.
ફુલાજી, બેહો.
રોમ રોમ
આ બાજુ બેહો,
બેહો. આ ફોકસ તો બધી અસલ મજબૂત છે, બેહો તમ તાર. શું કેવું નહીં મોટું.
આટલે બેહો હોય
1 2 3 4 5
લે ખાટલો ભાગશે લે
એટલે જવનિયો
6.
ફુલા ભાવ બેહો, ફુલા ભાવ બેહો.
તમે ઊભા થઈ દો. આવો ફુલાજી.
ભાઈ, બેહો ને
જો પતંગ હાજર બોલી લે ખાટલો.
ના ભાગા ના.
બોલો બોલો બસો રૂપિયા તો
એટલે ના પાકા બીજો લાવી આપજો બેહો ને.
એ કનુબા, દોયડી હારી મજબૂત છે, ચિંતા ના કરજો.
એટલે બેહો ને.
બેહો.
પણ ખાટલો નહીં હારો ને.
હા તો બધું સારું છે.
તમે બધા એક જગ્યાએ ભેગા થઈને બેઠા હતો
પેલો છોકરા પેલો પાયો હમું કરજો ને દાદા હાલ જ.
આ ભૂતની વાતો ચાલુ કરી.
આ કે અમારે ખેતરમાં ઘઉં પાવા જવું કે એડા પાવા જવું હોય તો કે અમને ભૂતની ભૂતની કે બીક લાગે. ત્યાં ધવનિયા શું કે અમે એમાં કશું કે માનતા જ નહીં. પાછળ બે ધવનિયા બેઠા એમ કે ભૂતને કે અમે નહીં માનતા કે તમે જૂનવાણી
કના તે પણ એમની સાચી વાત. અમે હાલ જ પ્રોગ્રામમાં આવ્યા, હું એમના પ્રોગ્રામમાં જ હતો.
ના હોય.
તો આ ભૂતના પ્રોગ્રામમાં જ હતો હું.
તમે ફુલાજી તમને ખબર નહીં તા વાત, જૂઠું જ બોલે,
આ જુઠ્ઠું બોલો છો
એ નહીં
જૂઠું બોલે.
અરે આ પેલો જન નહીં આવતો જન, એને પેલો તુવેરનું શાક બનાવી તું.
તે તમે ખાઈને આયા?
બધા ખાઈને આવ્યા. પેલી ડાચે ને બાચન 4-5 જણા થઈ રહ્યા. એ પેલી ડાચે ને જન ને પેલો મામા મોકળે શું કે એ બધા હતા. હાલ અમે 4-5 જણા પ્રોગ્રામમાં જ આવ્યા.
એટલે હાલ ના આવે તો મોમો મોકળી હાલ જોઈ આવતો છે તો દિવાળી દાડે આવો.
કારણ એ મામા મોકળે હતા, રોટલા બનાવ્યા હતા.
એટલે આ તો એ કનુભા,
પૂછ્યો થયો હોય તો આવે તો.
ના આવો હાલ. હા
આ તો પેલી ડોશીની વાત કરતા હશે, એમની ડોશીની વાત કરો.
એ દાચે ને ડોસી દાચે જ છે ને તાણે.
હા, એટલે યાદ આવ્યું.
એટલે ડાચરની વાત નહીં કરતો,
તાણ
એમ નહીં ફુલાજી, ભલે તમને ધન ઉપર ચડી નહીં બેઠો,
રિયલમાં
એટલે આ ફૂલા ભાત જમના વહે પડેલા હે.
તાણે તમે ધનની વાત કરો હે ને,
એટલે એમનું ફરી નહીં જોયું ને.
આ ફુલા ભાઈ નહીં બિયાતા, અમાર જેવા ફુલા ભા.
મને થોડું આ મેન્ટલ લાગે
હા, એવું લાગે છે.
આ તમારા ડોહા જેવા નહીં બધા.
એવું લાગે. આ જે માળ ખાલો ઉપરનો એ ખાલી થઈ ગયો.
તમે નહીં પીવા હતા ને?
એટલે આ બધા બીવા હે, આ બધા બીવા હે.
ના, અમે નહીં બિયાતા,
આ તો
નહીં બી હતા લે
આ બધા બીવાય હે.
આ બધા ચોય ના ચાલે,
એટલે આ હમણાં આ ચાર દાડા મોર આ રોડ ઉપર પેલા પટ્ટા પર કરી ગોમમાં આપણે છે ને તે સાયકલ લઈને આવતા છે રોડ ઉપર, તો એમને આ એક પરબ જેવું હોય ને રોડ ઉપર, તે પરબ એમને પેન્ડલ મારવાનું બંધ કર્યું ને તો વગર પેન્ડલ સાયકલ ઠેઠ ઘરે આવી કેવી રીતે આવી છે તાણ?
ધક્કો મારે તો
ચાલે છે.
હા,
ના ના હોય લે.
તો પેલા બાઈક વાળે ઠેલ્યો છે પાછળથી.
પણ વગર પેન્ડલ હેડ ઘરે 4 કિલોમીટર
એ પણ નહીં, પેલા બાઈક વાળા પાછળથી ધક્કો મારે, શું ખબર હોય ને?
એમની સાયકલ કેવી રીતે આવી છે તાણ? વગર પેન્ડલ આવી છે, કોક તો રહે છે ને.
એ તો હશે કોક અંદર કે છે.
એક પરમ પિતા વાત કરો. હાલ તમારે પોતાનો પ્રોગ્રામ હતો જગ્યાએ તમને ખબર હે?
હા,
તમને નહીં ખબર?
મને ક્યાં ખબર હોય તમે ક્યાં પકડો.
પેલા મોહણમ
હા
એટલે એ તો પવિત્ર જગ્યા કહેવાય શમશાન તો,
મોહણમ
હા,
એ તો કશું ના હોય તો હાથું બરાબર હે, પણ આ બીવરાવે તો હા વાત નક્કી તમારી.
તાણે એ તો
કોઈ બીવરાવતું નહીં, કોઈ બીવરાવતું નહીં.
એટલે પણ મેં તમને પેલા કુવા વાળી વાત નથી કરી તમને મેં?
આ તમે ડાકરના બાકર કેવો ને
તે શું એ કુવા વાળી વાત? હું તો હાલ હું તો હમણાં આમ નીકળે ને પેલી વાત થઈ પાછલા પેલા નેડીએ થઈ હાલ જ જાય કુવે થઈ.
આ કનુભા દીવાના હતા ઈ કણ.
આ ફુલા ભા તો કુવામાં નાય હે હજુ સુધી.
ના હોય.
હા, હું કાલ નતો લાવવો પડ્યો.
તો કાલે ના હતા ફુલા ભા.
એ તો દાડે તો બધા ના.
એ મોગરાજી, આ ફુલાજી ફેંકતા તો નહીં બધાને પાડી.
હા, લાગે જ છે એવું.
એવું જ લાગે હે.
હમણાં હજુ ભણકા નહીં વાગ્યા એટલે.
આ ફેંકતા લાગે હે કે અમને
ઓહો
ઓવર.
અફડાઈએ, હું બહાદુરી બતાવું અમને એવું હે.
હો, એમને એવું હોય કે આ બીવા એટલે
ઓહો,
હું હે બધા બીવરાઈએ, પણ અમને હજુ તો અસલ વાતની ખબર જ નહીં.
વધારે બીવરાઈએ. હા,
પેલા વણખમાં પેલા વડ રહ્યા ને વડ વણખમાં, એ તો અમને ખબર નહીં કે ઊંચું માણસ લબડે હે.
હો,
એ હજુ શાખા આવે પછી વડની શાખા આવે ને ઊંચું માણસ લબડી રહ્યું હોય એ હજુ અમને ખબર નહીં ફુલાજી.
નહીં ખબર, નહીં ખબર.
એના ભણકાર અમને હજુ વાંચ્યા જ નહીં.
એતકા ખાતું એ રીત ને જગબા
ઓય ઓમથી ઓમ જાય ને ઓમથી ઓમ જાય.
એ રીએ.
અલા એ તો છોકરા યાચકા ખાતા હોય.
એટલે રાતે ના હોય.
એટલે રાતના ના ખાઈ યાર મૂર્ખા.
આ વડે કે હ
એટલે ગવનિયા તને ખબર ના પડે.
વાડે વાડે તો 24 કલાક પેલા છોકરા રમતા હોય છે.
તાણા
એટલે રાતે ના રમતા હોય પણ રાતે રમતા હોય 3 વાગે.
કના ના 24 કલાક હોય છે.
રાતે કોઈ ના હોય, રાતે કોઈ ના હોય.
એટલે ઊંઘ ના આવે શું કરે તાન?
એ નહીં, આ પેલા ઊંઘ ના આવતી શું કરે તાન?
તાણ એ માથું ને ફરે છોકરા હોય તો માથું આમ ચોફેર ફરે.
ફોન
આ તો પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ચોફેર માથું ફરે.
ના ના પર
છોકરા એવડી ફરતું હોય છે?
એ તો પેલી રેલ ચાલીને ફરે એટલે ફરે.
ના ફરે એવડી, આમ ઊભું ઊભું ફરે.
ના ના, આ એક આતો મણકો ભાઈ ગયો ફરે.
ના ફરે કશું એ,
એ મૂર્ખા છો આવું વાત કરી મણકો ભાગત જો ફરતું છે
ફરે જ ને, ના ફરે મણકો ભાઈ જાય તો
ના ફરે કશું એવું.
તમે બધા તમે બીવો આટલા બધા
આ કોને બીવડાયા હતા તમારું?
મને.
આ કનુભા ને તાણ
આ કોને?
એટલે ઓનો ઓનો તો કઈ ના કઈ તાપણ ઊભો પડ્યો, ઓનો ઓનો કરી તું.
આ કનુ ભા તો ભડકણ હા.
એટલે કોનું ભાવ ભૂલી ગયો યાર.
દેવ દેવ એક ચાટી દેવાનો
ના મોટા
એટલે કનુભા આવતા હતા ને રોડ ઉપર, આ કનુભા રોડ ઉપર આવતા હતા.
કનુભા. હા,
એમના રોડ ઉપર આમ પસાર થાવ, આને રોડે આમ હેડીને આવતા હતા રાતે.
ચેર ઉડે હોય અરે આપડા
આમ આવ્યા ને એવું તો અમને કોકને પાહુ ઠાઠું અડાડીને તે કનુભા ચાર ગોટામાં ખાઈ તો કરી ગયા અમે.
પણ ચોઈ ગોટેમ ના ખાય હાથી જેવું શરીર
એટલે ઉલાડે તો યાર
હાથી જો સહી તો એક ના ચાલે, ભૂત જોડે કશું ના હેડે એક મોટો એ તો પછી તમને ફુલાજી હું કહું,
કને આ મારા તુજે કેવું શરીર તો એમને ભેગું પડી રહું.
એ તો અનુભવ
અલા ફુલાભા, આ કનુ ભા તો ભડકણ હા, પેલું રોજડું બોજડું ભટકણું હશે.
તમે જણા
એ નહીં, પેલું કૂતરું આવ્યું છે તોય એવું છે.
અમને જણા રાતે રાતે ઘરમાં પાણી વાળા ફુલાજીના તાળી એમને ખબર પડી છે.
આ ભડકણ હા તો
ઓ હાલ તો કશું હાલ તો ફેંક જ આપણી જોડે યાર.
હા, તાણે ખબર પડે.
એક જ છે, સાચી વાત છે.
આ વાત નહીં માન્ય રાખતા યાર ભૂતની. પણ જોજો તમે એક દાડો એમને હિયાટીને મોદા પડશે યાર.
અને આપણા જોડે જ આવશે પછી દોડી.
અને આપણા જોડે ત્યાં કે તમારી વાત સાચી નહીં શકું બા, હું નહીં એમ કેવું હોય તાણે
હા, સાચી આવી રે.
ઉકારાવા હજી પેલું તું એનું શાક બનાવી તું તે જન જન
કોને બનાવે તો દાચે ને જન ને ના બનાવ મૂર્ખા તો છોકરો કે
પેલો ડફોડાનો જન્મ હતો ને
કોક એવું જ ન હતું યાર. અને પેલી નહીં પેલો કે મામું મોકલી છું કે એને
રાજપુરાની ડાચણ હશે.
હા
એને તો પેલી હીરો કોક સાસ લેવા જતી શું એને એ નહીં પેલો મામું મોકલી છું કે હીરો ને એ પેલો એને જેવા રોટલા બનાવ્યા હતા,
એ તો એમની ડોશી હ.
છે જબર
હું તો એના હાથના ખાધા જ મજા આવી ગઈ. હું તમારે ત્યાં તમારા કોમ જ નહીં, હું જઉં ત્યાં તમારા બીકણ હો તમે તો બધા કોઈ બીક
વળા.
હા જો, હારું
બીવાઓ બધા.
તમે એવા બાહુ પ્રમાણે તમે તો તમતા
જો જો તમ તાર જો.
ઓ, હજુ એમને હે ને
જો તમને ખબર પડે તો
આ બધા પાછળ શહેરના શિયર ને વેમમાં પર
ફુલા ભાઈ ભારો, આ તો બધા બીવડાવે, બી આવું
તમે તો
હજુ ભરો, આ તો બધા
તમારે હંકા આ તો બીકણ
જો
બીકણો હા.
હા,
આ તો એ નહીં,
આમાં ભેગું બેહાતું હશે.
અમને જોડે ના બેહાય.
ખાલી તમે કોઈક વાત કર, એ નહીં તમે કોઈક વાત કરશો ને તો તરત બીવાનું ચાલુ કરશે યાર.
કશું આમના ભેગું ના બે હેડો.
તમે તઈને લોબા આઉટ થઈ જાવ તમે તો તારી. તમે જુઓ તાણ હમણાં રહ્યો ભણકાર નહીં વાગ્યા તો ખબર જ નહીં વાત નહીં
એમને હજુ ભણકારા નહીં અડ્યા.
તમે તો
લે હાલો આપણે જવું.
કે ભૂત શું વસ્તુ છે. આપણે હળો તાણ લ્યો અમે નીકળીએ હો.
લે હાલો આપણે.
કનુભા, આપણે બેહો તા, આપણે બેહીએ.
ભુગાજી તમે બેહો તાણ કનુભા, અમે નીકળીએ.
આપણે ઊંઘે ભેગા ઊંઘે હળો ના
ના બેહો કે એમને જવા દે.
ભેગા ઊંઘો આપણે બે હળો.
સુઈ જાઓ હવે સાહેબ.
ના, હું નહીં, ઘડીક બેહો ને વાતો કરો પછી જઈએ ઘર બાજુ.
અરે તમે વાતો કરો, હું આપણે ઊંઝે ઊંઝે વાતો કરી દો. બોલો.
ખાટલો તૈયાર જ પડ્યો હોય એમ. વાસી લીધું શું કરતો? મને તો ભૂત દેખાતું નહીં કે હું તો આ માર ડોહલો બધા બીવાય કેવા. મને તો ભૂત દેખાતું નહીં કે હું તો અસલી પ્રોગ્રામ કરું, પણ મને દેખાતું નહીં. ખાલી ખાલી આ તો મેં થોડી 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 નહીં વધારે ફેંચી નાખી. ભાઈ હવે ઘડીક થોડો આડોડી થવા દેવા.
有人，
સપનું હતું? તમે આવું સપનું આવ્યું? પૈસાનું સપનું આવ્યું તોય સારું હતું. જબર જબર સપના આવે હ. ના ઘડીક પાછો આડો છું બસ.
有人。
બીજી વખત સપનું આવ્યું. ચમ આવું થાય? ભૂતમાં નકર ભૂતના સપના આયા કરે હે તો કણ ગપ્પા મારે એટલે શું? મને ચમ એવું લાગે હ, ગપ્પા મારે એટલે ભૂત સપનામાં આવે હ. તે નહીં બીવાતો કે તને બીવરા ઉપર હું ના બીવો એમ તો તું સપના તો હોકા આવતું, રિયલમાં જ ખબર પડે કેટલી વે હો થાય તો આ ખબર પડે.
એટલે આપણે પેલા છોકરાને મોકલે જ છે બીવરા ફુલાજીને, તો બીવા ખરી ને?
બિયા તો ખરી જ ને, નહીં બીવરાય?
સગુભા, કેવું લાગે તમને?
મને તો નહીં એવું લાગતું કે બીવાય રહે.
હા, વાતો તો એવી કરતા હતા.
હા, નહીં બીવાય, લગભગ તો નહીં બીવાય રહે.
પણ આજે આ તો ખબર પડી જાય ને, હમણાં પાણી માપી લઈએ, હમણાં આવશે એટલે ખબર નહીં પડે આજ.
હા, એ વાત તમારી સાચી છે.
હા હા, મને અભિમાન હતો, મને અભિમાન ઉતરી ગયું. લ્યો, મને યો બીવાય ને ભૂલે નતો બીવાતો તોય મને.
ગુલાબજી, હજુ તો પેલા ફુલાજીને બીવરાયા લાગતા નહીં.
હા, લે હજુ આયા નહીં નહીં કનુભા?
બીવા એ બીવાળા નહીં હોય ફુલાજી, તમે કહો પણ
ઓહો ઓહો. ના લે જગબા, પણ આપણો પ્લાન, મેં
હા, આમ તો વાતો એવી કરતા હતા.
નહીં બીવાળા હોય.
પ્લાન કર્યો તો જબ્બા જબ્બર કર્યો તો હું બીવે જાય એવું.
એટલે
મુખરાજી, એટલે હાલો આવો થોડું જાય પેલું.
લે આ તો જુઓ ને,
આ ફુલાજી નહીં,
એટલે હો લે તું
એટલે એટલે ફુલાજી શું હા?
આયો આપણો પ્લાન સક્સેસ. એટલે આવું હા બધી
એટલે લાગે ડોસી વાય પડી ગો.
એટલે પેલો હલકાએ ભૂલતો હોય નહીં પડે તમને?
તમે એક બૂટ લઈને ફરા લે.
એટલે આ ભૂંડો હે પડે લાગે હે.
હમણાં બેહાડો એકદમ ના પેલા.
હવે બેહો બેહો, હા નહીં લેતા, બોલે તાય નહીં.
બે બિહારો આવતા.
બેહો, હોય બેહો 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 બેહો, બોલે
એ આ બાજુ બેહો બેહો બેહાડો. લે
એટલે આ ફુલાજીને હાથ ચડ્યો શું?
તાય નહીં. હું થયું?
એટલે આવું થયું.
એ નહીં, હું
હા,
થાક ખાઈને બોલો, વિરામ ખાઈને.
એટલે આ દેવાનો એક ગળદો દેવાનો, કોઈ હરાઈ નહીં રહ્યો ને?
ના ના, ભરો, તમે બોલશો નહીં બોગરાજી.
તા બરો
એમ નહીં, હજુ હાલ ગયા ને આ તો એક પાકે
એ નહીં
એકે પાછી
પાકે.
વાપરો.
આયા.
હું તમારા જોડે મોટી મોટી ફેક્ટરી હતો.
હા
હોવે
એટલે કે હું પ્રોગ્રામમાં જઈને હું નહીં બીવાતો ને તે હું તો ઘેર જઈને આટલે હજી ઘેર જઈને ઊંઝો જ છું હું તો.
હો હો હો.
અને પહેલાં તો આવ્યું સપનામાં આવ્યું અને પહેલાં તો મને બૂચી દબાઈ અને હું એ મરી ગયો મરી ગયો, મને એવું થઈ ગયું.
હા,
તે ભાઈ હું તો ઊભો થયો, ઊભો થઈને પછી મેં જોયું આજુ ભાઈ, પછી હું સપનું હતું. તે પછી પાછું બીજી વખતે મૂકી ગયો, પછી પાછો ઊભો થયો ને તે ઊભો થયો, પહેલાં મૂકું કોઈ આવે નહીં આવતું જોવા દે. તે ઊભો થઈને જોયું તો કોઈ ના આવ્યું. પછી તારા તો પાછો ઊંઝો ને તે પાછું તરત આવીને ગળતી દબાવવા માંડ્યું. તો એ પાછું મેં જોયું આટલે એ માં ઘટોડો જોયો ને બધે હું આજુબાજુ ફર્યો,
એટલે આમ તમે બીવાણા જબર ને?
બીવાડો એ નહીં વાપરત ખરા. તે હું તો પહેલા આજુબાજુ ફર્યો, પછી કોઈ દેખાણું નહીં. પછી પાછો હું આવીને મૂકું જવા દો કોઈક, આ તો મારા સપનું હશે બીજું હું. તે પછી હું તો પાછું એ કે ઘરે કાંઈ ઘરે હુઈ ગયો હું તો પેટીને. પછી ત્રીજી વખતે આઈમાં ભેગો આવીને હુઈ ગયું.
શું આવ્યું તું પણ?
શું હતું?
એ સબ ભેગું આલી ગયું.
તો તમે તો પેલી વખત આયા હોય બે, પેલી વખત મોતામાં બેઠા ત્યારે તમે મોટી મોટી વાતો કરતા કે હું અને ધન ને બધા કે નાસ્તો ને ગોપાલના ગોઠિયા ખાઈએ છીએ,
છોકરું હતું છોકરું. એ નહીં, એ નહીં, મોટાના બાલ આવડા હતા.
ડાકરના બાકર કે ભેગા અમે નાસ્તો કરીએ એ ગોટાનો, એવું કહેતા તમે તો.
હા, એવું કહેતા હતા.
હા
એ નહીં,
આ તો પેલા માટીના વાઘ જેવું, માટીના વાઘ છે યાર.
એ તમને તારે તો વાઘ ને તમે નેકળ્યા પેલા બકરું.
એ નહીં, એ નહીં.
અભિમાન ના બભિમાન બધું ઉતરી ગયું.
ઉતરી ગયું ને?
ઉતરી ગયું જબરજસ્ત.
એ દાદા મોટી મોટી ફેંકતા તમારી જોડે હોય કણ.
પણ ફેંક્યું તો ફેંક્યું, પણ મને તો ક્યાં ખબર પડી ગઈ. હવે હવે કોઈ દાડો હોય ને ફેંકું ને હું તો આવી જા.
હા, હવે શાંતિ બેહો.
હવે બેહો શાંતિ અને ધોતી બોતી નેરી થઈ ગયું ને?
હવે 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 અનુભવ થઈ ગયો માર તો. ના નહીં યાર, ફીટ બોધેલું એમ તો.
હા તો બરાબર. અને આ બૂટ એક
હા, બૂટ જ એક લઈને આયા જુઓ ને.
એક બૂટ તો ઘેર પડી રહ્યો. હા,
તે કોણ કોઈ જેવા લેતા જ નહીં, બીજો હવારે બે નવા આવી ગયો, રવા દો.
સગુભા, આપણે શું કે આ તો માય કાગલી હમણાં જોડે ના બેહાય.
હા,
આપણે એ વાતો કરતા તારે હોય
હોવે.
અમે તો કોઈ ખોટો નથી કહેતા કોઈ.
એ નહીં પણ યાર જબરજસ્ત બીવરાય મને તો. હું હવે હવે હું ચોય ના જવું,
પાછા કે આપણે કે જન કે ભેગા મેં નાસ્તો કરીએ, પાછા એવું કહેતા તારે.
આખી દુનિયાનું ભોન થઈ ગયું. હવે ક્યાંથી બહાર ના નીકળું હું તો, પતી ગયું હવે.
ફોન થઈ ગયું ને?
તો એમ નહીં ફુલાજી, એ તો અમારો પ્લાન હતો.
હા હા, હનો
પ્લાન
પ્લાન હતો.
પ્લાન
અમારો પ્લાન ગોઠવેલો હતો ફુલાજી.
પ્લાન હતો.
એટલે ચો પ્લાન?
અને વાપરો
પ્લાન એટલે
હા,
વાપરો એટલે તમને હું કાયદો વાળો છોકરાને તો બોલાવે, પણ એટલે બીવરાશે જ નહીં ને એટલે
એટલે એમાં તો એ એક્સપર્ટ હ, જબર બીવડાવશે.
પાવરફુલ થઈ, પાવરફુલ હે.
તો બોલાવતા હતા ને
બોલાવે ને.
હો, આવતો જશે હવે.
એવું. હે,
હો,
એ છોકરા આમાં હા એટલે
હા તો આ બાજુ તને
હા, આવી ગયો તો, આવી ગયો, આવી
હા
આવી ગયો છોકરો,
ગયો.
આવ્યો ને હવે એને તૈયાર કરજો
આવી ગયો, આવી ગયો. હા
જો
તૈયાર કરી આવી જા.
અને કઈ રાખીએ.
તારા હા ને તારા હા ને પેલા ફુલાજીને બીવરા જવાનું બરોબર.
પેલા પહેરાઈએ પછી સમજાઈએ. પેલા પુલા પાડે ને,
ફુલાજીને
લે આ રીતે શેટર પહેરી દે,
પુલા પાને પહેરાઈ દે ને.
ઓ ફેર દે.
જો 0 0 લાગશે એને.
અને કેવો બીવરાય એમને ફોન પડી જવું જુઓ.
ગુલાબજી અસલ તૈયાર કરો. અને એવો આમ ઉપર કેવો ચડી બેસી તું કે આટલું હાથું ના રહે ફુલાજીનું.
અસલ અસલ. હો હો,
અરે ટોપું બધું આજે પહેરાવ પેલા
આ રૂપિયા લાવજો ગુલાબજી.
પેલા ટોપી નહીં, આ પેલા સેટિંગ વાળા.
તો અરે ચોકસે નહીં ભૂતના. અરે આવું જ જોવાનું દોડો હોય ને.
આ સોફીએ અને ધોતી એમને ત્રણ જગ્યાએ તૂટવું જોવે,
ના પણ તો ભૂતના મેકઅપ ના કરેલો હોય, આવું કાળું હોય ને તો મેકઅપ બેકઅપ ના કરે ભૂત.
આમ રિયલી ભૂત લાગવું જોવે આ છોકરાને. અનુભવ અસલ પહેરાવે ને
બરો બરો કનુભા, ટોપી પહેરાવાની યાર.
પેલા ના ભાઈ ભાઈ એ કોની પણ બાલ
હા, બાલ દેખાય પણ યાર. બસ બસ, ટોપી પહેરાવો.
પૂરો બીવરાય હો. બીજી ફેર આમ વરાપ થઈ જવી તું.
અઠવાડિયા સુધી ફુલાજી મોસમથી ઊભા ના થવા દો હોય.
હા હા હા, લાવો પેલું
એ તો ના કેવું પડે સગુભા.
છેલ્લે એકદમ તો ઉપર અહીંયા ઉપર જઈને સુઈ જજે.
આર્યું ચેક કરો ને જરા.
બધા મેકઅપ ના કરેલો હોય ભૂતના, આવું કાળું હોય એને.
હા, તો આર્યું લાવો, રવા દો.
ભાઈ તું હા
હવે એને સમજાય છે એટલે એ જાય અત્યારે.
પેલું તમે સમજાવો
આર્યું
નહીં આવે
ને.
બરોબર
ગુલાબજી.
હા
દેખાય ને હવે? બસ, અરે આ તો આમ કરી દે ખાલી, દેખાવાના જો હાથ તારા.
દેખાય બરોબર.
બરાબર.
ત્યાં જો ફુલાજી ને પેલા તો એક બે ફેર પેલા એ કણે અહીંયા જોડે જવાનું અને અહીંયા ઉપર પડવાનું પેલું તો.
ઓછી ઝાલવાની ને એવું કરવાનું, આમ બીવડાવવાના.
અને ત્રીજી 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 ચોથી ફેર જાય ને એનો
ઓવે
હા,
કામ ખબર હે, અહીંયા ભેગું જઈને હોઈ જવાનું ને બાત આમ ઉપર હાથ નાખવાનો બરોબર.
હાથ નાખવાનો તારે કોમ
હાથ નાખવાનો ને એવું કરવાનું તારે.
અને પાવ ફેંચીને જતા રહેવાનું, ફેંચીને પાછું આવીને ઉપર હાથ નાખીને તો એરા જબ્બર બિયા ને બીવડાવવાનું આમ એવું કરવાનું.
કરવાનું.
જો હેડો તાર.
તું જા હેડ તાન
ના
જા.
હો. તું મોકલાજી આપણું કામ ઓકે ને
હા,
ઓકે ઓકે, કમ્પ્લીટ.
પાવરફુલ પાવરફુલ કનુભા, સક્સેસફુલ.
પ્લાનિંગ સક્સેસ થઈ જા.
જબર પહેરાયું લ્યો, બીવાઈ જાય ભલ ભલા બીવાઈ જાય આમાં.
બીવાઈ જા, બીવાઈ જા.
ભાઈ.
તાણ.
તમે હું યાર આવી મસ્કરી કરો તો મારી.
આ તો તમારું પાણી માપ્યું અમે.
તમે યાર.
પણ
તમારું પાણી માપ્યું.
હા
આવી રીતે પાણી મપાય યાર?
તમે પેલી વખત મોટી મોટી ફેંકતા હતા એ માટે તમારા આ ષડયંત્ર રચવું પડ્યું ફુલાજી, તમારા માટે જ, કે તમે કેટલા કાંઠા બહાદુર છો એટલા માટે.
હા, અમે કહેતા હતા તમે માનતા નતા એના લીધે.
બાકા મોમા જોડે કાઢો ને જન જોડે કાઢો ને તુવેરાનું
તાણા
હા,
પણ નહીં, મને હવે યાર ગોમ વાળા કેવું કહી દે કે કોઈ મોગરાજી છોકરો બીવડાઈ ગયો.
શાક નું યાદ કરતા હતા.
તાણ
અમારા તો ત્યાં જ ને તમે મોટી મોટી વાડી ફાડતા હતા ને દાડે દાડે
એ દાડે નહીં શકતા આગળ
ભેગો નાસ્તો કર્યો, દાંતણ હતી.
એ નહીં, એ નહીં, અત્યારે જ મને ઊંઘ આવે હે, એટલે અત્યારે જ હું તમે કોઈ કહેતો નહીં. અત્યારે જ આમ તો હું ના બીવોત, પણ પેલા કેવું ખબર હે, આમ તો મને કોઈ ઘમંડ નતો એવો.
હા ફુલાજી, હા બરાબર.
પણ હા ને કાલ પેલા બે મોટિયા હમણાં પેલા નતા બેઠા,
હા બેઠા છે હો,
વાહ વાહ,
તે એરા મારી વાતમાં હા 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 કરતા હતા. તે મને વળી હું તો હરખ થઈ ગયો કાલે કે મારા સપોર્ટમાં હા, હું હવે કે જેવી તેવી તાન ફેંકી નાખું કહું.
તમે જોશમાં આવી ગયા.
ફોર્મમાં આવી ગયા હતા.
અમે જોશમાં આવી ગયો હું એ ફોર્મમાં.
એ તમને ખબર પડી ગઈ છે, તમે હવે બોલતા હતા ને એને ખબર પડી ગઈ તે મને.
એ નહીં, પેલા બેને ચડાવ્યો ને કે મને તો હવે કોઈ ઘમંડ જ નતો.
હા તે ફૂલા એ વાત બરાબર હે, બરાબર. અમે હવે એક કાલ રાતે હે ને એમને પોણી વળવાનું ખેતરમાં પડો. બે મોતિયાળા બેઠા હતા ને, આ તમને પેલું વાત કરતા, આ બે મોતિયાળા પાસે બેઠા છે, એમના કાલ ખેતરમાં પોણી વળવાનું હ અને કાલ બે પોણી પાવા જવાના હ.
આ પેલા પાછળ પાછળ.
કાલ એમનો વારો લઈ લ્યો તાર.
કાલ વારો એમને બેને લેવાનો હ આપણે.
આરે પ્લાન બરોબર ને?
આનો આ પ્લાન, કોઈ બીજો પ્લાન આપણે વાપરવાનો નહીં, બરાબર ને?
હા હા, બસ આનો જ રાખીએ. બરોબર બરોબર.
તો કાલ એમનો વારો આપણે લઈ લઈએ બે મોતિયાળાનો, બરાબર?
હા હા.
આ મારું GJ 2 હા.